Hello T family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બ્લોગના અંદર બને રહેજો. તો ગાઈસ, અત્યારે તો વહેલા વહેલા ઉઠીને રેડી થઈ ગયા અમે. તો અત્યારે રશ્મિકાબેન પોતું મારવા. ગુડ મોર્નિંગ રશ્મિકાબેન.
Good morning.
Good morning Viram.
Good morning.
તો ગાઈસ, જો અત્યારે સવાર સવારમાં કોમ ચાલુ કરવાનું એટલે એડિટિંગ ચાલુ કરીએ. અત્યારે જો ગાઈસ, કોમ્પ્લીટ ચાલુ કરી દીધું છે આપણે. થોડી વાર પછી નીચે જઈએ, મમ્મી બધાને ગુડ મોર્નિંગ કહેતા આવીએ. Good morning mummy.
Good morning.
Babita, good morning. હા, શું લેવું?
પોપટ.
ઝઘડું પડી ગયું.
પોપટ.
ઓ પોપટ નો ઉઠી જો, તાર પોપટ નો જો.
પોપને તો મરચી નાખ્યું, મળી નાખ્યું, મેળી નાખ્યું પોડું પોડું બધું
વીરે બી વેચી નાખ્યો.
મારી જો પોપટ જો.
નાખી.
ગુડ મોર્નિંગ પપ્પા. મમ્મી અત્યારે રહેવાની ઘેર નહીં મમ્મી, રજા છે.
હા, રજા.
બાલી.
ઓય,
આ કઈ કઈ નાખ્યું?
Good morning.
Good morning.
તો ગાઈસ, અમે જઈએ છીએ બાલવા સિકોતર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો મમ્મીને એવા તૈયાર થઈ લેવા. મમ્મી જવું નહીં લેવા ચલી વાર
હા, અહીંયા રી હવે
તાબાર વિરમ લેવલો.
લેડો ફોન બંધ કરો.
તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ બાલવા માતાજીના તો મંદિરે, સિકોતર માતાજીના મંદિરે જવાનું છે આપણે દર્શન કરવા માટે. ચલો ગાઈસ, જઈએ આપણે. તો ચલો ગાઈસ, મમ્મીને અને વિરમને આગળ હેડે ને હું પાછા આવું છું. લેવા મમ્મી, ચલી વાર પછી રિક્ષા આવી મમ્મી.
આ ટીના કાકા ફોન કરું, બોલ લે.
ચલો ગાઈસ, હવે રિક્ષા વાળા આપણે જઈએ. આપણે અહીંથી બારોબાર જતા રહીએ.
તમારો ડોહો
આવો મમ્મી જોઈ મમ્મીને લે.
આ વાપરી હજાર નહીં કઈ ઓ દાડો એટલે
જાઉં ને. હા, હું
હું જતો રહ્યા એટલે.
બહાર નહીં નીકળી ગઈ. ચલો ભરે
જવા.
એક જ દરવાજો ખોલ્યો એવી.
એટલે જગ્યા.
તો ગાઈસ, એક દરવાજો ખોલ્યો, જો પાણી જેવું આવે છે અહીંયા.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર પહોંચી જાય છીએ. મમ્મીની હવા ઉતરી.
ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં તેના પર કુદરતનો પ્રકોપ ઉતરી પડ્યો. તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈક કામસર ઘરમાંથી બહાર આવી અને તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર.
આબુ અડધો કલાક.
તો ગાઈસ, જો રશ્મિકા માટે મમ્મી શીરો બને છે કા?
લાય પણ દૂધ તોડી આપ, દૂધ તોડી આપ.
શીરો ખાવાનો છે કા? તો ઉપવાસ કઈ ચલો, ઉપવાસ કા તારા મમ્મી પચમનો ઉપવાસ.
આ કિરણ તો વેફર લાવી લેજે ભાઈ, તું વેફર એ તો ખાવા જેને ખાવું ખાજે.
વીડિયો ચાલુ છે, ભાવી ના સમજતો.
હું કેળા ખાવા જા.
તો ચલો ગાઈસ, મોહન વિરમ ચાલે ને મોહન વિરમ બીજા જઈએ છીએ બજારમાં પકોડી લેવા માટે. પકોડી ખાવાની છે એટલે. અને ગાઈસ, જો અત્યારે આપણે આ પૂરણ કરવાનું છે, અત્યારે આઈને પછી પૂરણ કરી દઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે હાઈવે પર આવી જઈએ ને હવે આપણે જઈએ છીએ પકોડી લેવા માટે. તો ગાઈસ, પકોડી લઈને આપણે ઘેર જઈએ છીએ હવે. તો ગાઈસ, જો અહીંયા પકોડી લાવ્યા છીએ. આયા છે લસણનું પાણી, આ છે ગળ્યું. અત્યારે રશ્મિકા બેન ભરી છે માવો મમ્મીને હાલવા નહીં. તો ચલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ.